એમની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે કોઈક ના માધ્યમથી કે કોઈ ટેમ્પો એટલે જે વ્યક્તિ આપી ની છે એને એને જે આપ્યો છે એ બાબતે હાલમાં તપાસ પૂછપરછ ચાલુ છે

ચાલુ છે જે કુણાલ જે છે એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને જે હેતરાજ છે એ એના કેવા પ્રમાણે

哦，真的吗？